આ લાઈનમાં ચાર સોર ખૂટ, આ લાઈનમાં ચાર ઓછા થયા છે, કોઈ કાપી તો નહીં ગયું. વાવવા તો પડશે જ આપણે. અમે આ કોક કરીને આ કરે નાસ્તો બાસ્તો તો કરવો તો પડશે જ ને. થોડું ખાધા વગર તો ચાલશે નહીં, ખાવું તો પડશે જ હો થોડું ઘણું. આમાં આ ખાવાનું હોય તો ડોશી એ બહાર જતી રહેલી છે, રોધાઈ કોણ? ખાધા વગર તો ચાલે જ નહીં, થોડું તો ખાવું જ પડે. ખાવું એ હે એવી લીલી રે વારીને લીલા ઐરુહા, આજ લીલા છે મારા ઐરુહોના છોર રે.
ભાઈ હેરો હેરો ઘેરે મારા બે દાડા તો ખાવાનું મેર પડતો નહીં. હમણાં પૂછ્યો ને પૂછ્યો જવા દે જેકબભાઈ ઘર બાર આજે જોવું આ ખેતરમાં હશે તો તો મારું વળી શું હોય તો એટલામાં એ ખાવાનું પાછું લેટો છે મારો જેવો તે લઈને જ જવા દવા છે. લે લે જેખાભાઈ
ઓ જસુભાઈ, આ આવો.
આવો આવો.
આ ઐરુહા જોવા આવ્યો તો, ઐરુહા જોવા
હા હા તો મુએ હારું એવું હતું ને એટલે કીધું જવા દે ને કોમ પડ્યું હતું તમારી એકને એટલે ઉલા તો અમુક કોઈ કીધા જેવું નહીં.
ચોથી ભૂલા પડ્યા સમ.
ડોશી બેન થોડો બખાવો થઈ ગયો તમારી જોડે.
હા હા,
આ જો કે તમારે તો બધું બંધ બંધ શું કરતા હતા?
અલે આ ભટ કાઢા મજૂર કર્યા હું પણ આવ્યો જ નહીં. આ જો કે લુકરો મારતો એ.
બરાબર.
આવો આવો રોમ, ચમ નવરા પડી ગયા?
આવો આવો ભાઈ. હું અલ્યા ડોશી બેન બે દાડા બખાવો થયો તો ખાવાનો મેર પડ્યો નહીં તો હું કીધું જેકો ભાઈ હોય છે તો હું રોજ નાસ્તો લઈને જોવા વળી નાસ્તો કરતા હોઈએ કીધું.
તે મારે એવું છે, ડોશી જતી રહી, આમ તો લાવું છું રોટલો વઘારેલો, પણ ડોશી જતી રહી.
હા મારા બે દાડા ખાવાનું મેં નહીં પડ્યું યાર જગા.
કોક મગાઈએ એમ કરો.
તેમ કરો આપણે બે મગાવી ભેગા નાસ્તો કરો.
હાર પૈસા કાઢો અને મગાઈએ.
હા હા ચાલો હો કેમ કે ભૂખ લાગી છે યાર, બે દાડા ખાવાનું મેં નહીં પડ્યું.
હેરો હેરો મોકલ લે હેરો.
ડોશીને જબરજસ્ત બખાડ્યો.
મારે એવું, મારે ડોશી
તમે લેટો હું લેટો એટલે બે ખાવું તો હું કહું નાસ્તો બાસ્તો શું લાવશું તો નાસ્તામાં કોઈ
હા નાસ્તામાં આપણે તો દોવાતા મજબૂત નહીં ને.
આમ દો તો પડી જાય વાત થઈ જાય.
હા આપણે ગયરા થયા, દોવાતા યાર.
હા
ખમણ મગાવો પોચું.
આ ખમણ મગાવી દઈએ બરોબર.
હાર બેહવા તો ખરા હોય એટલે.
આવો આવો બે
આવ આ તો હોસાઈ કરેલું નહીં યાર બધું.
હા ભાઈ તો તમે તમારે કરવાનું કે મારે કરવાનું હોય?
એ તો બરાબર હ.
હા બેહો. હા તો નજીક છે ને વળી ખમણ બમણ મગાવી દઈએ વળી બરોબર.
ખમણ જ ખમણ જ ખાવું પડશે. જગા બીજું કાઠું તો આપણા બધે ખવાય નહીં.
ના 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 બીજું તો થાય એવું નહીં છે કે એવું ખમણ બમણ લાવે તો ભાઈ ચાલે.
ચાલે અને આખો દા બે
બે દા ખાધું નહીં એટલે આપણે અમુક બે.
ડોસી મારી દે કે હેતરો લઈ આવો ડોહા. અલે આ હું હેતરો હેતરો આખો દારો તારા ટોગા બાર ને પાળ આવે દ્યો આખો દારો. ના ના કંટાળ્યા, ડોસ્યો જ ના રાખો. ઓ ભૂખડ, ઓ ભૂખડ, મજા
નાસ્તો
હા બોલો તમારે નીકળ્યા હો?
આવો. સમજો જગા ભાઈ,
છે બાદ નીકળ્યા.
આ ખેતરમાં જવું
હા,
હા, તે શું કરવા જોવા ખેતરમાં?
લાકડો લેવા ડોશી મોકલ્યો.
હાર જો લાકડો લઈ આવ.
લાકડો બકડો લઈ આવો જો.
લેરો આબુ નહીં લાકડો લેવા?
ના ના, અમે તો નવરા ભાતીના બે બેઠા છીએ, બે ભાઈ બંધુ.
હા, બે
ચમ બે હવા દેતા ને થોડુંક વાર
તમે જો તો ખોટું બે કન મોડું થઈને જો તમે યાત્રો બેત્રો લઈ આવો એમ કેવું.
બે હું નહીં, પાછા ડોશી તમને તો મારે.
ખોટું હમણાં અમારી જોડે ખોટું પેલું થાય.
પણ બે હવા દો કા થોડીક વાર, પણ હું તમારો સા ઓટલો
ના ના, અને બે હેવાન નહીં, પણ ખોટલો તો નહીં અમારો, પણ
ઓટલો તો અમારો જ છે ને, તમારો છે.
અગારો થોડીક વાર બે હવા દો.
તમે ખાલી જો.
અલ્યા જાન ભાઈ તું
અલ્યા બે હું નહીં, તમે યાત્રો બેત્રો લઈ આવો, તમે ખોટું બેસી ના રસ્તા જો આ ખોટા બેસજો હોય કે તમે જો જો કલ્લો લઈને આવો ચોકથી જો.
હારે
ચોથી હેડે આવું ભાગ પડાવવાના નાસ્તામાં કાઢ્યા જ છે.
એમાં તો કીધું પછી ઉપર જોડે ના કાઢે એમાં તો ઓહો ખાવા નાસ્તો ખાવા પાછ બે હતો એક એક બાદ કે મત નાસ્તો લાયા એમ.
ઓવે
મારા જ્યો બે હવા નહીં તો જોયું મને કોક ને કોક કોક ડાળમાં કોક કારું લાગે છે. આ બે જણા કોક નવું કરું અત્યારે તો, પણ મને જવા દે લાકડો લેવા, પછી આવું પછી હોવાની વાત છે, જવા દે.
હરો તેમાં નાસ્તો બાસ્તો મગાવો, કોકનો ફોન કરો. હરો
તે ફોન તો કરવું પડે આપણે રમેશના છોકરાને, બરોબર?
રમેશના છોકરાને કરો, ગમે તે લઈ આવો. અને સાયમાં મગાવજો, પેલા જીતુભાઈ ની ફેમસ ખમણ છે આપણા ગુજરિયાનું.
ખમણ આમ તો સારું ખમણ જ મગાવાય છે, આપણે દોત પેલા નહીં એટલે.
હા, આપણે પોચો ખોરાક સારો, ખાલી ખોટો ડબલો ભરવો હોય નહીં.
હા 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 ઓ બરોબર, હું ફોન
કટકો રાખો કે યાર તમે
ભાઈ ખટકો હું મોય ના બેસી જાઉં, ફોનમાં તો ના બેસી જાઉં.
તાન બસ. આ તો
હા, કોણ બોલ્યું? બાબુ? હા, તો હું કહું બાબુ, ખેતરમાં ને જ્યાં કે બોર ઉપર આપણે. હા હા, હું કોમ છે મો. હા, તું યાર હાલ હો. એ હાર હે, હાર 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 હા, આવ આવ આવ.
આવે છે ને. આ તો
આ જેકાબા જોડી જવું પડશે. ચમ જસુભા બોલાવે તો?
હા, કોમ હતું પેલા આ રમેશ માં પૈસા આલી જતું હતા.
આવ્યો રે છોકરો. હા હા, પણ તમારા ભાગના તો હાલો.
એ તો ભેગા હાલ ના તારે કેટલા હે?
હા લ્યો, પછી હાલજો.
પાંચસો.
લ્યો બે કિલો લાવજે
ઓહો, તો હેર ભેગા તો કરીએ, બેન નાસ્તો કરવો હો
એ હા
હો,
લેતા હો જા હેડ.
હા.
હા, હું હતો નહીં.
મજા આવી જાય ખાવાની હો.
હો.
સાયકલ મારે તો વારે ઘડીએ ચેન ઉતરી જાય છે, ચડાઈ ચડાઈને થાકી ગયો, પણ હરખાઈ જ આવતી નહીં. એમનો હેડે તો સાયકલ લઈ છોકરા જો હેડ્યો
આ જેકાભાઈ ખમણ લેવાનું કીધું તે ખમણ લેવા જવું.
એ બોર ઉપર હતા તે એ મારા પોણીનું પૂછવા જવું છે.
બોર ઉપર જ છું તો બે આવ ઉપર એ હા, પૂછતા હું આવું ગોજારીએ જઈ.
એ હા હા, અરે કોઈ પાર્ટી બાર્ટી રાખી હે?
એ ખબર નહીં મને.
ખાલી લેવા મોકલે. હાર હાર દાદા.
હા.
એ લાલભાઈ, શું કરો છો?
ઓહો ઓહો, લાકડો લો હું.
કેમ કે આજે લાકડાનો વારો આવી ગયો? હા,
અરે આ ડોશી કે લાકડો લઈ આ તો લાકડો લેવા આવ્યો પછી.
આમ તો કે આજે મારે તો નેકી હોત નહીં ને.
અરે હું કરે તા કે આવો કેવું છે કયો
હા, નેકળ્યો છે આ બાજુ બોર ઉપર જવું છે.
ટોકન કુના?
આ પેલા જખોબા ખરા ને, ઈવન બોર ઉપર જવું છે.
ઓહો ઓહો,
હમણાં સો મહિના પોણી ચાલતા નહીં અને મારે બધું હુકાઈને રાખ થઈ ગઈ યાર.
ના હોય. અરે એ તો બાતલ જેવું બે બે
આમાં આટલું વરસ ચલવી લેવું છે, પછી બોર જ નવો બનાવવો.
હા, પૂછવા જો.
ઓહો, પૂછવા જ જવું ઈવન. ઓહો, લેવડો આબુ જ તમાર.
ના ના, હું તો હાલ જ ભેગો થઈને આવ્યો.
એ હા તો હેડો.
કેટલી વાર છે સુપા, ભૂખાઈ લાગી.
આવા છોકરો લઈને ગયો ભાઈ, તો આવ્યો હે લઈને આવો.
લેવા જો હે,
ઓહો આવે હાલ જ આવી જાય એમ. હું તો યાદ નહીં લાગી પણ તાના વાલા.
ભૂખ તો લાગે જ નહીં યાર.
ઓ સુભા,
આવો કયો મજામાં જેમ ભાઈ બોલો કેવું છો?
ઓ જયશંકરભાઈ આવો, સોય નવરા પડી ગયા.
તો કોનીનું શું કર્યું?
પોણી કાલ આવી જજો હારો, આવતા આવતા પાવર આવી જ જજો.
હા, એટલે આમ સો મહિનો એ ના પાતા ને કાલ આવી જશે આજે એવું કીધું.
આ કીધું તો આવશી.
વાર વાર અત્યારે નવરું હો, આટલી વખત લઈ લો, પછી મારે બટાકા પાવાના.
આ કીધું
કાલ ફાઇનલ આવશે.
આવો જો હારો, આવજો, કાલ આવી જજો.
હો
હા.
જોઈ ક્યાં જોઈ નહીં જબરજસ્ત ચોટી જ પડે છે મારે.
આવો આ જુવાના બઠેમ સોટી જાય ઉઠતા.
ખબુંગ આવે છે શું ભાઈ?
આય હુંગ હુંગ હુંગ.
અરે હેડો હો હું કહું ના તો કમમ બમમ કરી શાંતિ બેઠી આપણે બરાબર.
બોલો ને. બે હે ફૂઈ જ રહું છે ને, કઈ શું કરવું હોય?
હા હું જ રહેવાનું છે હો.
તમે તો યાર પૈસા ચાલો.
પૈસા તો અત્યાર સુધી નાસ્તો કરી જઈએ છીએ તાર બાસી મેં હાલવાના છે. આ તો દોતા તો સારું કરજે. હું કહું તો કર આ દોતાને તપત નહીં તને ખબર છે.
અલે દોતાર માર દોત તો મને નેનપણમાં વાલા, પણ તારું માલ ફુવે જેવું મોઢું નહીં.
લો
પેલા જયરામ મુખી આવું આલુ આલુ જ નહીં નાસ્તો હોય.
અને ઓલ્યા ખબર ના પડી તો કીધું તારા કદી શેરિયાલ્યું નહીં, કદી શેરિયાલ્યું નહીં.
પોતાના પૈસા તો કાઢતા નહીં રે. શું ટેરિયા ઓવા
તાને ઓકે મજામાં?
હા, મજા મજા.
ચમ નવરા પડી ગયા?
આવા ઘેર હોમો જઉં ને.
હા જો હારો.
હા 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 તો
અરે તમે બે ચમ બે હીરા છો?
અલે આ તો નવરા પડી
કોઈ નવરા હતા એટલે બે તો બેહી રહ્યા છીએ વળી.
ખાવાનું નહીં?
ના ના અમે ખાવા તો જઈએ.
ખાઈ ના જાય.
ખાવાનો ટાઈમ તો લેડો બેસો લેતો તો.
ના ના જો ખાઈ ના જાય છે.
હા ખાઈ ના હો
એવું?
જો
હા, તો આવો તાર, હું જઉં છું.
હા અમે આવીએ મોડા એમ.
જોવા તો
હા શેરિયાલતા નહીં આમ શેરિયાલું કાઢવું પડે જ્યાં હોમાંથી પૂછે છે કે લઈ જવું.
આજ આ કોઈ દર બિહાર, કોઈ દર બિહાર આના કીધું હેરો હારું જોવા છો જસુબા.
હા આજે લઈ જતા નહીં ને. ભાઈ ભાઈ.
અલ્યા છોકરા,
હા બોલો મુખીબા.
તો જી આવ્યો
હા, ખમણ લેવા મોકલ્યો તો જસુભાઈ હોય તે ખમણ લઈને જવું.
જસુભાઈ ભાઈ ખમણ મગાય તે આટલું બધું લાવે છે તો કોઈ રાખ્યું છે?
ઓહો, એ ખબર નહીં હોય, મંગાવ્યું છે, હવે હાલવા જવું હું તો.
બરોબર, હા જાહેર.
હા હા, એ હા.
મારા હારા હવે કેમ આવું કર્યું? મારા બે મને યાર જુઠ્ઠું બોલે છે એમ. સાઈડમાં કરું ટ્રેક્ટર અને આ ઝોપાના વઠ ટ્રેક્ટર મૂકીને પછી હેડતો પાછો જઉં, તાને મને ખબર પડશે. આ એમાં હું કીધું ટ્રેક્ટરમાં બેસી જાઓ, ઘેર આવવું હોય તો મારા ટ્રેક્ટર પાડીને બેહ્યા નહીં. એટલે જઈને જોવું પડશે. અરે મને જુઠ્ઠું છે એમ બોલ્યા, બરોબર. આમ જઈને પછી પેલી કરું ટ્રેક્ટર વઠા કરી દેવા દે પેલા, પછી ખબર પડશે.
આ જસુભાને શું કરી છે? એ જસુભા, લે આ તમારે ખમણ આવી ગયું.
હા, હા, લાયો લાયો લાયો.
છોકરો આવી તો ગયો હો.
આ પૈસા તો આલો, વાપરવા ટોપું કર્યું તે.
પેલા પૈસા વધ્યા છે ને મોતી આલ્યા તે મોહી.
નહીં વધ્યા, તમે પચા લાવો.
અરે કાલ હાલ દેજો બાપા, છોકરા ઉપર
હા, તો કાલ આલે હેડ જા હેડ હો જા.
એ હા હા, વાંધો નહીં.
ખમણનું ઢેપું એ ના લાવ્યો હો તો
બાપુ કઈ આલો તો કીધું નહીં આલવું, તારે જવા દો.
એ તો પચાસ રૂપિયા.
થાક લાગ્યો. એથરો કોઈ ના થયો, થોડો એથરો થયો. ચાલશી આપણે ડોસી બે હન તો અમારે કેટલું રોધવા જુઓ, બે રોટલા થાય એટલે બહુ થઈ ગયું.
ગોતીને આવે છે ને, હમણાં ઘેર જાઉં. એટલે છોકરા કેમ બેહી રહ્યો?
તમે ચાવી લઈને જતા રહ્યા હો, પછી બહાર જ બેહી રહો ને.
હાલ લે આ ચાવી.
અને તમે ચોકન જઈને આયા?
હું પાણીનું પૂછીને આવ્યો.
પોણીનું પૂછે એમ?
ઓહો,
અરે હું કહું કે આમાં
ચાવી તો ખોલવા દો પેલા.
તારું હું ખોલું, પણ મારા મમ્માનો ફોન આવ્યો હતો, એ પથરીનું ઓપરેશન કરાવ્યું તે કાલે એકન જવાનું હોય આપણે.
હા હા, તો એવું કહેતા હતા. અને મારે રાતે નેટ ને બેટ બધું હોશ કરવાનું પાણી લીધું અમારા જે પેલા ઈવન જકાજી.
એ જેકાબાન કહેજો કે પૈસા આલજો ને, ચમ કે આ દવાખાને જ્યાં આગળ ના ચાલે આપણે.
હા, તું એમ કે ખાવાનું પડ્યું તું ખા, હું આવું જઈ.
સારું હેડો.
જા.
તમે કાઢો, હું કાઢો.
જસુભા, આજ તો મજા આવી જાય ખાવાની હો.
મને ક્યાં ભૂખ લાગી, હવારો ખાધું ને પછી બધું બધું લાવ્યો છું, બધું બધું બધું.
લે એક ડીશ તમારી, એક ચટણી લાયા તા. ઓલે બધું લાયા છે.
લ્યો,
જબ્બર ખમણ હો.
મને માજે જોરદાર રાતી દેખ માજે કોઈ કમર.
સાટું અગરી હા ખા કે ડાચ્યા.
અરે પણ સાવે.
ચટણી તો કાઢવા દે.
હા
હા, ચટણી તો કાઢવા દે.
હા હા હા.
લ્યો, બાઈક નો અવાજ બવાજ આવતો કોઈ જોતા રહેજો, કોઈ આવે ના.
અરે મુખી આવે એવું લાગે છે, પણ મને તો મુખી આવે એવું લાગે, મુખી આવે છે.
હા, મુખી આવે હંતા જણા કે ખાવાની મજા જ ને.
ઓવા જલ્દી જવાનું, તમે હંતામ કરો ફટાફટ.
લાવ લાવ લાવ, મોકલે મુખી મોકલે.
મુખી આવે છે, મુખી જલ્દી આવે, મુખી આવે.
શું હંતારી આવ?
ઓય પાછળ નહીં, પાછળ થાય, હું બધું લઈ લઉં.
ઓહો મુખી,
ઓ લાલભાઈ,
તો જઈને આયા?
ઘેર જતો, ઘેરથી પાછો આ બોર ઉપર આવ્યો.
હા, હું આ લાકડો લેવા જતો.
હા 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 હા, હેડો.
યાર આ મારી આ ઉભો તો બે રહી હોય તો.
અરે આ તો હું જો તના બેસી ગયા છે રે.
હા,
હા,
હા બોલો લાલભાઈ, આવો.
આવો લાલભાઈ,
મુખી બે આયા પાછા આયા.
અલે આ તમાર તો કોઈ કોમકાજ છે કે નહીં લે?
આ બે બે નવરા બેહી રહ્યા છે મુખ્ય આ ના ખાવા દુઃખ ખાય યાર.
એ જસુભાઈ, ખાધું પીધું કે નહીં? જેમ
બેઠા છે બે જણ, બે ભાઈ ભેગા થયા છે
ડોચ્યો જ નહીં તો ખાય આ બેહી રે.
આ હું જઈને ખાઈને પાછો આવ્યો તો હવે તમે ખાધું નહીં?
બે. હા એટલે અમે તો બેઠા બે જણ વાતે વાળા છીએ તો બેહી રહો તને આપો તો રોધ અમારે તો હું રોધ
તમાર તો મુખિયાની ઘેર હોય તો રોતી દી, અમે તો નવરા બાથી
હા,
નવરા પાછી બે જણ જઈએ હું રોધ ખાવાનું.
કોણ રોજ ત્યાં હું ખાવાનું લે.
બોલો
કેવું છે કયો જયશંકરભાઈ?
અરે લાલભા તમે હોય એટલે હું તો સમજો તો બે જણા ના તો ખાસું ટોળું ભેગું થયું છે.
હો.
હા, આયા જતા હતા તે આયા પાછા બધા.
જે શંકો પાછો આવી ગયો છે,
હા હા
હોરેમાં આવી કહું.
શી ખબર. બોલો જયશંકરભાઈ લાલભાઈ મુખી
બોલો,
હા, હું જે કાપા તમે પોણીનું ના પાડવા આવ્યો હતો.
ચમ કાલ વાલ લેજો ને.
કાલે મારે બહાર જવાનું છે ને એટલે ના પાડવા આવ્યો હતો.
હા તે વાંધો નહીં, તો અમારે બટાકો મરે છે. હા જો હાલો.
આ હિંમત હો.
હાલ જવાનું કેમ કોઈ છે? અરે આજે કયો
હોભળો ને, હું કહું તમને આમ કોઈ લાગે છે ખરું થોડું? એ
મને કોઈક દાળમાં કાળું લાગે, કારણ કે હું પોણીનું પૂછવા આવ્યો તાને મને ધક્કો મારી કાઢી મેલે તો.
એવું છે એમ?
અરે આ મુખી, હું હવે હેતરો લેવા જતો તો ને તાને મને બે હવા ના દીધો અને અને કે તું જા હેતરો લઈએ કે, મને એવું કહેતા તારે.
લાલભાઈ? હા હા, એવું
ઊંઘ આવી છે, ઊંઘ બે જણ ઊંઘ
તમને કેવું લાગે?
મને એવું લાગે છે,
હા
આ છે હું જુવાના પઠામ સોટ્યા છે, જતા નહીં.
જબ્બર સોટી પર જબ્બર સોટી પડ્યા છે
મને એવું લાગે તો છે હો.
હા
બેટા. ઊંઘ આવી છે હું ખાતા નહીં તે જબ્બર સોટ્યા છે.
જુવાના જેવા થયા છે, જતા જ નહીં એ કઈ.
લાલભાઈ, તમે થોડી વાર ઉભા રહો અને જયશંકરભાઈ તમે થોડી વાર ઉભા રહો.
હા
હું ઊભો જ રહું તાર.
આ બેની તો હું વાત જાણી જો છું, મને ખબર છે.
એવું છે તાન
બોલો બોલો બોલો
જસુભાઈ, ખમણ બમણ ખાધું કે નહીં?
શું ખમણ યાર?
અરે પેલો છોકરો ખમણ લઈને આવ્યો છે ને.
એટલે આવું ખમણ આ બે દાડા ખાધું ને ખમણ વગરામાં.
અલ્યા હું વગરામાં યાર શો ખમણ હોય હોય
અરે તમે ખાધ્યું છે ચાંદની, મને એવું લાગ્યું છે કે ખમણ આટલામાં ચોક છે.
આ મુખી ખમણ
હું ખમણ
ચાલ ખમણ ભાર્યું છે આપણે પણ કેવું
ચોય આવી વચમાં.
આ તમારી હિંમત તો કાઢ્યા છે.
છે? હા
ઓય
હા
આ આ બે
હેડવાના હો હોય.
આ ઓયથી મિલીને ખાયા નહીં અમે.
જણા આ હિંમત તમને કાઢ્યા છે.
તમે જતા તા હોય બેઠા નહીં
બે રહ્યા તા
શું અમે જ્યાં છીએ ઓયથી ખાયા છીએ?
તાર ના હોય ખહે જ નહીં. આ
આ ખાયા જ નહીં, શું ખાય? લ્યો કે ખમણ ખાધું
ખમણ ખાધું, હું ખમણ
ખમણ તો
તો ભાર્યું નહીં
ખાય,
તાન.
અમે ખમણ.
ખમણ ખાધ્યું છે એ તો પોલ હાલત બહાર આવશે,
અલ્યા ભાઈ એમને તો હાલે બાર આવશે. હા
હાલત બહાર આવશે.
હું બહાર આવે યાર.
ખમણ તો તમે આટલામાં ચોક હંતારી જ છે.
અલ્યા ભાઈ લાજ ને તો હું અંતાડ્યું છે.
ના, હજુ ઓઢાય છે ખમણ.
હા
મને હું તો આવે છે.
દેખા હા
જયશંકરભાઈ, સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે,
બેટા મોનતા
અલ્યા નહીં
સાચી વાત છે.
નહીં.
લાયા યાર.
ના ના સર,
પણ આ હોટ હેની આવે છે તાણ ખમણની તો આવે છે.
મુખી
આ જો આ નહીં.
આ જુઓ, આ ઉઠ્યો.
આ બેટા હાથમાં આવી ગયું, હાથમાં આવી ગયું, લે હાથમાં આવી ગયું,
હા,
આર્યો
એક હાથમાં આવી ગયું.
આ શું કરીશું?
પકડો
કરશું મારા બેટા જબ્બર. હા જબ્બર ખોરી નાખ્યું આ લાલભાઈ ને હો.
આ તો આ લાલ્યો તો ઉંદેરા જેવો છે.
હા ઊંદર.
પકડો મુખી, તમે પકડો ખાલી પકડો.
આ પકડું લ્યો.
અલ્યા અલ્યા આ ખમણની વાત તો ભાઈ આ તો ના.
અલે તારું ખમણ ને તું પાડી મુએ. હા
અલ્યા ભાઈ
હાલો બે,
ખબર જ નહીં
જેકાઈ મને મગાઈ તું, જેકાઈ મગાઈ
બે બે તાર બે
તારા.
તું,
બે
ઓય લે
જેકાઈ મગાઈ તું.
મેં નહીં મગાવ્યું,
મને બોલાય તું નાસ્તો નતો.
ઓય બે
અલ્યા બે.
મેં નહીં મગાવ્યું ખમણ.
હાલો,
ખમણ તો
લાવ મુખી ખમણ લાવ.
લ્યો ખમણ લ્યો.
કહેતો હતો ને પેલા કીધું ખાઈ જઈએ વેરસ હતો.
ખાવાનું મૂકી દીધું, પણ તમે યાર આમ ખાઈએ
પકડો
ના ના
ખાઈએ ખાઈએ કરી.
ખાવું જ નહીં નાખો, કોઈ ખાવા જ નહીં દેવું, ખાવા જ નહીં દેવું.
પકડો. તમે ભલે આ મુખી પકડજો.
મૂકી રહેવા દો, ખાવા જ
ના ના હું
ઉભા રહો
નહીં દેવું મૂકી.
તને કહેતો હતો આ મારા
તમે, ઉભા રહો. આ કર લે.
ખવડાવ.
વાય લે ખમણ.
આગળ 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 ખા
ખમણમાં ખમણમાં ખાવાય ના દીધું.
લે ખા ખવડાવી મૂકી.
ખા ખાતો નતો તારનો, ખાતો નતો તારનો
હા, બરોબર કર્યું.
બેસ, આટલા
મને ખવડાવવા.
ના ના, બરોબર કર્યું.
બેસ.
આ લેટવા શું આવી ગયા બધા?
હંગાત થઈ ગયા તારે.
લે, તમારું ખમણ નતું ભાર્યું અમે.
મારું જ
જેકોભાઈ લાયા હતા, જેકોભાઈ લાયા હતા, જેકોભાઈ લાયા, મને નાસ્તો
જો જ્યાં તું લાવ્યો તો લે.
બે એને મગાઈ તો બે
કરાવ્યો.
લાલભાઈ, શાંતિ રાખો. આ ખમણમાં તમે કેટલું જુઠ્ઠું બોલ્યા?
તો જૂઠું બોલ્યા છીએ સવાલ તમે કહી રહ્યા.
આ લાલભાઈ જુઠ્ઠું બોલ્યા છે ના, આ જયશંકભાઈ ને જુઠ્ઠું બોલ્યા.
બે આઈ રહ્યા.
અલ્યા ભાઈ જૂઠું બોલ્યા છો, જૂઠું બોલ્યા છે, આપણે બોલ્યા
હા,
નહીં બોલ્યા તો નહીં જ ને.
છીએ.
હોભળો, હવે હું વાત કરું.
હા શું
હું અથાઈને ટ્રેક્ટર લઈને જતો તો તમે તો ના ના પાડી આબાની.
ભાઈ, હું એના ક્ષેત્રમાં બે હવાયો હતો.
તમે મને કીધું હોય તો બે કિલો ખમણ આ બાઈક લઈને આવ્યો તો લઈને લઈ આવો, તમારે ખાવું હોય તો.
પેલા કીધું હોત તો
પણ તમારે કહેવું તો પડે ને મને.
ભાઈ, હું આ તો પાઈને આવ્યો હતો, જેકાભાઈ પાઈને.
આ ખમણ હવે તમને નહીં મળે. હોભળો, આ
હા
ઓ ભલે.
ખમણ નહીં મળે
હારું, આપડે બધા ભેગા મળીને ખાઈ લઈએ. અમે શું તાર લાયા તો છીએ આપડે,
હા બધા પહોંચે ભાઈ.
તમને. આપણા ગોમની પરંપરા ખબર નહીં?
ખબર છે ને.
આપણા ગોમમાં કોઈ બહારનો મહેમાન આવ્યું હોય કે કોઈ પણ માણસ આવ્યો હોય તો આપણા ગોમમાંથી ભૂસો ખાલી જાય
પૂછ્યો તો નહીં જતો નહીં
નહીં,
નહીં. આપણે એને ખવડાવીને અને પશુ મોકલીએ છે.
મોકલ લે.
તો આ તમે ચમ ભૂલી ગયા?
હવા જ થઈ ગયો તો એ ભૂલ થઈ જાય.
આમાં જે કર્યું છે પણ હંપી આપણે પહોંચે ખાઈએ.
એક વાર જન ખાઈ લઈએ આપડે.
હા
ના ના, એ વાત જ નહીં.
આ તો નામ મને
લાલભાઈ, આવા એવાનો પસ્તાવો થયો છે,
હા હા
ઓવે.
બરોબર?
હંપીને ખાઈએ આપણે પહોંચે.
હવે આપણે બધા ભેગા મરીને અને આ ખમણ ખાવાનું છે અને આવી જ પરંપરા આપણે રાખવાની.
રાખજો
કોઈ દારો જુઠ્ઠું બોલવાનું નહીં.
નહીં.
ગમે તે વસ્તુ લાયા હોય, હરી
હા ભૂલ કરી નહીં,
ભૂલ તો કરી.
મરીને આપણે ભેગા બેહીને જ ખાવાનું.
બે દાડા પૂછ્યા હતા એમાં ભૂલ કરી.
તું હવાજમાં
હોભળો,
હા
કહેતો તો
હરી મરીને આપણે બધા ભેગા થઈને ખાવાનું. અને કોઈ પણ માણસ બહારથી આવે કે આડોશી પાડોશી આવે, દરેકનું થોડામાંથી થોડું ખવડાવવું. આ પરંપરા આપણે કાયમ માટે જાળવી રાખવાની.
મૂકી હારું એ તો ખબર હતી, પણ ભૂસ્યા હતા એટલે મેં તો
પૂછ્યા થયા તા ને હવા જ હતો.
ભૂસ્યા થતા એ વાત જવા દો. આજથી આપણે એક નવો નિયમ પાછો લાગુ પડશે. કોઈ પણ આપણા ગામમાં મહેમાન આવે, આડોશી પાડોશી ઓળખતા હોય અથવા ના ઓળખતા હોય, ખાવાના ટાઈમે એને ખવડાવવાનું, પીવાના ટાઈમે એને પીવડાવવાનું,
બરાબર.
એ સાચી વાત, સારું ભૂલ કરી અમે.
બરોબર? અને આર્ય આપણે કાયદો. અને બીજો કોઈ પણ માણસ મળે એની આપણે આવું કહેવાનું. આખા ગામમાં આપણી થોડી આબરૂ રહ,
હા એ સાચી વાત મારા મૂકી, સાચી વાત હે રહ્યો.
બરોબર? એ બધું આપણે મંજૂર કરવી
હા અમે ભૂલ કરી જગા બે હોય
ભૂલ તો કરી નાખ્યું.
અને આપણે હવે રાજી રાજી ને
રાજી.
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 આ મારું ધોધું હા.